અત્યારે આપ્યા છે. ખૂબ ધન્યવાદ. મહારાજ, તમે કામ હાથમાં લ્યો. મેં કીધું, ભાઈ, મારી ઉંમર થઈ ગઈ છે, હું ઠેઠ મોચમના ચાહડમાં આવ્યો છું. હવે જેઠો આપવાની તૈયારી છે અને મને શું કેમ આટલો વજન ઉપડાવો? કે મહારાજ, બીજા પર વિશાળ લોકો નહીં રાખે ને તમે કરી શકશો. ભાઈ, મને આ ના કરીને પોણી ચડાવ્યું. અને પછી મીએ કેસરીએ કર્યા, મીએ તાણ જતા જતા મોચમ તો બાપાના નામ ઉપરથી પણ 500 રૂપિયા આપ્યા છે. હમણાં આ સોડાપુરના ભજન ગાવાના શું છે, આ બધા એમના કાકા, બાપા, પિતાઓ બધા મેં સીપુ ડેમો નોકરી રાખીને મારી સાથે રાખતો અને હું બધાની ખબર લેવા જતો. વ્યસનોથી દૂર રહેજો હો, આડાવડો કશું કરશો નહીં, કાલ ભગવાન લીલા લહેર થઈ કરશે. જો એ દોનાભાઈને ને એમના દીકરાઓ બધા સાહેબ આજે આ ભજન ગાય છે ને, એ ગુરુ મહારાજનો પ્રતાપ છે. અને એમણે હાથે જ કહ્યું હતું. એટલે હું રાત્રે હવે ખાસ કાર્યક્રમોમાં જતો નથી. આ ખુલ્લો પવન છે ને ઠંડો, એ જો હું અડધો કલાક બહારથી પવન અંદર લઉં તો મને શરીરમાં કફ થઈ જાય છે. પછી આ તો તમને કહેવાય નહીં, અત્યારે હું લોડ લઉં ને તો સવારે પંચર પાડે, કોતો ચોક હવા ફૂંકે ને આવું કરે છે. ટાયર ખંભું જુઓ ને. એટલે ખૂબ પાછું સવારે રણુજા જવું છે તો 9 કલાકની મુસાફરી. બહુ સારું કરવાનું છે. તમારા બધાના આશીર્વાદ, તમારા બધાના સેવા, સાથ અને સહકારથી 7 પેઢી સુધી આપણા કોઈ પણ ગુજરાતી ભાઈ બહેનને દીકરાઓને તકલીફ ન પડે એવું સુંદર આયોજન કરી અને એનું નામ છે ગુજરાતી ધર્મશાળા. ડીસા ધર્મશાળાની બાજુમાં જોડ્યા જોડ અડીને મોટી પોણીની ટોકી, દવાખાનાની સામે પોકરણ રણુજા હાઈવે, તો આડાવડું પરચુણિયા ખાવાનું કોના કચકે રાચી જ નહીં. હો મૂકી પડે તો લઈ લીધી છે. હવે સવારે પાછો એક ટુકડો બાકી છે તે સવારે જઉં છું. તમે બધા પ્રાર્થના કરજો કે ટોકન આલીને આવીને એ રાખી દઈએ એટલે પાર આવી જાય. એનો તમે પ્રાર્થના કરજો, પાછા તમે નહીં જો તમારી દીકરીઓ જાહે, એ દીકરીઓની ભોણીઓ રણુજા તો જાહે જાહે એને એ દાડે લીલા લહેર થઈ જાય, કોઈના દરવાજા ના ખખડાવવા પડે.
જાહે.
એટલે સૌને પ્રાર્થના છે. આ તો ટૂંકા શબ્દોમાં કહું ને, એક માણસ સાહેબ ઘર દીઠ 1000 રૂપિયા આપશે ને તો તમે ધારશો એના કરતા પણ ધર્મશાળા બહુ સુંદર બની જાય.
આ જુવાન દીકરાઓ બધા નહીં બેઠા મારી સામે, બધા નાના નાના. બે દાડા મોટરસાયકલ ફેરવશો, 1000 રૂપિયા વધી રહેવાનું છે માલવા હાલવા, અને એવું નક્કી કરી નાખો બધા જુવાન દીકરાઓ. આ ઘેડિયા હો બોકડા ઉપર ગોદરે બેસી જાય જો મારું ધર્મશાળા થાય છે કે નહીં? અને એવા તમારે જવાનું બોકડા બેસી રહે તો ઓમ હેડ એમ છે નદીઓમાં, એ ચો મોય રહેવું હો તો પણ આકોટા તો કરું છે કે હાલો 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 ભાઈ હાલો, એવું તો ઘેડિયા બધા ખીચ છે. એટલે એમને પણ મારા વંદન છે. બાપાને અમે બધા ખૂબ સાથે રહ્યા. ખેતરોમાં, નાની નાની છાપરીઓમાં, માટીના ઘરોમાં, આ બધે જ મહારાજ આ મારા પોતાના ભાઈ છે, આ મારા કાકા છે, આ મારી દીકરીઓ છે, આ મારું ઘર છે. અને કાલે સુખી થશે તો જરૂર મારી દીકરીઓ સારા કપડાં પહેરીને પોતાની સફેદ ગાડીમાં બેસશે, એવું મારા મનમાં સપનું તો એ ભગવાને સાકાર કર્યું છે સાહેબ. એટલે હું ખૂબ રાજી છું. કમળાબેન એની 12, 13, 15 વર્ષની ઉંમર હતી ત્યારથી મારી સાથે રહ્યા અને ખૂબ ભજન. કોઈ મંડપ એવો ખાલી નતો, એક દસકો એવો હતો કે જે કમળાબેનની કેસેટ ન વાગતી હોય. એટલા સુંદર ભજનો એ ગાઈ શકે છે. હવે તો અમારી થોડી અમારે જો નહીં હાઈવે જેવું થઈ ગયું, રૂપાળું ભગવાને એવું લઈ લીધું છે, કોઈ ખબર જ ના પડે. જયગોલના સરપંચ સાહેબ જોઈ છે. હા, તમને મારા વંદન છે સાહેબ. જેગોલ ગામ હું પહેલા વહેલો આવ્યો ત્યારે ચુનીલાલ કરીને મહારાજ હતા, એમના દીકરા ગિરધારી હતા અને એમનું દીકરાનું નામ, એકનું નામ રસિક ને એકનું નામ નારાયણ હતો. નારાયણ મારા પાસે પટ્ટાવાળા નોકરી કરતો. અને દશરથભાઈ ડોક્ટર રહ્યા ને દોતીવાળા, એ પહેલા ત્યાં હતા જેગોલમાં. ત્યારથી હું જેગોલ ચાલતો જ હતો, ત્યાં તો સાધન જ નહીં. હું દાંતીવાડા કોલોનીથી ઠેઠ સીપુ કોલોની સુધી હેડ તો ગયેલો છું. આ દોતીવાડા કોલોનીથી 11 કિલોમીટર, સાધન નતા, બસોય નથી. ત્યારથી આપની સાથે સંકળાયેલો છું. કંઈ પણ જ્ઞાન બાબતમાં, ધ્યાન બાબતમાં, ઉપાસના બાબતમાં, ભક્તિ બાબતમાં જુવાન દીકરાઓને મારી ખાસ વિનંતી છે, આડાઅવળા કોઈ માર્ગે ન જશો. ક્યારેક જરૂર પડે જ્ઞાન બાબતે તો મને યાદ કરજો, હું તમારામાં ખોમી નહીં રાખું. આખી દુનિયામાં તમારો રોટલો ઇન્ટરનેશનલ લેવલે વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં કોવિડ-19માં દોલતરામ મહારાજને સન્માનિત કરીને એવોર્ડ આપવામાં આવ્યો. અને હમણાં ગઈ 14 તારીખે, એક મહિનો 2 દાડા થયા છે, ત્યારે ઉલટા ચશ્માવાળા ખરા પેલા જેઠાલાલ, જેઠાલાલ કે છે ને, એ અને આશિષ મોદી બંનેને બોમ્બેમાં મારું સન્માન કરી અને ગ્લોબલ એવોર્ડ 2024 મને આખી દુનિયાનો આપ્યો છે. એટલે આપણે ગરીબ ઘરના હતા, સાપરામાં રહેવાવાળા, પણ તમે આપેલો રોટલો સાહેબ ભલ ભલાને હચમચાઈ નાખી અને આખી દુનિયા ડોલાઈ દીધી. અને આખા હિન્દુસ્તાનમાં, આખા ભારતમાં ગુજરાતનું નામ.